તો વાત કરીએ મહેસાણાની, તો મહેસાણાના ખેરાલુમાં બોર્ડની પરિક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી આવકારવામાં આવ્યા હતા. બપોરે ધોરણ બારના વિદ્યાર્થીઓની પરીક્ષા છે, પ્રથમ પેપર છે આજે, ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વાલીઓનો સ્કૂલ બહાર જમાવડો જોવા મળ્યો.
આદર્શ નિવાસી શાળાની અંદર ધોરણ દસના બેતાલીસ વિદ્યાર્થીઓ આજે એસએસસી બોર્ડની જે પરીક્ષાનો શુભારંભ થઈ રહ્યો છે એ અંતર્ગત આદર્શ નિવાસી શાળાના બેતાલીસ વિદ્યાર્થીઓ મ્યુનિસિપલ હાઈસ્કૂલની અંદર પરીક્ષા આપવા આવેલ છે, જેમાં એક વિદ્યાર્થી સવારમાં દરવાજો વાગતા ઈજા થયેલ, જેને દવાખાને સારવાર અપાવી અને અમે અહીંયા પરીક્ષા સ્થળ ઉપર પરીક્ષા આપવા માટે લઈને આવેલા છીએ. એની તબિયત હાલની સ્થિતિ બહુ સારી છે અને સારી રીતના એ પરીક્ષા આપશે અને અમારી શાળાના વિદ્યાર્થીઓ સારામાં સારું પરિણામ લાવે એવી અમને આશા.
આજે ધોરણ દસ અને બારની બોર્ડની એક્ઝામની શરૂઆત થઈ રહી છે. આજે અત્યારે ધોરણ દસનું ગુજરાતી વિષયનું પેપર શરૂ થવા જઈ રહ્યું છે. તમામ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવી અને ગુલાબનું ફૂલ આપી અને એમનું સ્વાગત કર્યું અને બધા જ બાળકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી. બિલકુલ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી અને બોર્ડની સારું પરિણામ મેળવી એમના પરિવારનું, શાળાનું અને પોતાનું ગૌરવ વધારે એવી બધાને દિલથી ખૂબ શુભ શુભકામનાઓ પાઠવું છું.
કેટલા બ્લોક અને કેટલા વિદ્યાર્થીઓ છે?
યુનિટ એકની અંદર તેર બ્લોક છે, જેની અંદર એક બ્લોકમાં ત્રીસ વિદ્યાર્થી અને યુનિટ બેની અંદર આઠ બ્લોક છે. એમ અત્યારના સેશનની અંદર એકવીસ બ્લોક છે. સાંજના પેપર બાર સાયન્સની પરીક્ષા શરૂ થશે, એની અંદર પણ અમારી શાળામાં તેર બ્લોક છે.
કુમાર સતીશભાઈ જગદીશભાઈ છે. આજે હું ધોરણ દસની પહેલી વાર પરીક્ષા આપી આપવા આવી રહ્યો છું, તો અમારું પેપર સારું જશે.